સૌમાં રામના સામાજીક સમરસતાના ભાવને સાર્થક કરતું સુખપર ગામ. શોભાયાત્રા પ્રસંગે ભગવાન શ્રી રામ જ્યારે ગામની દરેક જ્ઞાતિ સંપ્રદાયના ભોજનરૂપી થાળનો ભોગ જમ્યા ત્યારે શબરી અને રામના મિલન જેવા ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર ન માત્ર ભારત પણ સમગ્ર વિશ્વમાં જ્યાં પણ હિન્દુ સમાજ વસે છે તે સૌમાં જાતિ, પંથ, સંપ્રદાય અને ઊંચ નીચના ભેદ મિટાવી સૌ સનાતનીઓમાં ઐક્ય ભાવ ઉજાગર કરવાનું અતિ મોટું માધ્યમ બન્યો છે. આ પ્રસંગે 25,000ની વસ્તી ધરાવતા સુખપર મદનપુર જોડિયા ગામે આવા અનેક ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. પ્રસંગ હતો પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ ભગવાન શ્રી રામની ભવ્ય નગરયાત્રાનો, જેમાં સમગ્ર ગામની બનેલી આયોજક સમિતિની સ્વયંસેવકોએ નક્કી કર્યું કે આ નગરયાત્રા ગામના વિશાળ અને ભવ્ય સ્વામિનારાયણ મંદિરોથી લઈને માતાજી, રામદેવજી મહારાજ, મહાદેવ, હનુમાનજી તથા જૈન દેરાસર સહિતના નાના મોટા દરેક દેવસ્થાનો સાથે હિન્દુ સમાજની નાની મોટી દરેક વસ્તી અને સમુદાય સુધી જશે અને તેમણે ભાવથી બનાવેલ ભોગ પ્રભુ શ્રી રામ તેમના જ હાથે જમશે. ગામમાં જેવા આ સમાચાર ફેલાયા કે દરેક નાની જનસંખ્યા ધરાવતી વસ્તીનો આનંદ અને ઉત્સાહ ઉછળીને આસમાને પહોંચ્યો હતો. 12,000 જેટલી જનસંખ્યા સાથે વાજતે ગાજતે આ વિશાળ નગરયાત્રા પ્રારંભ થઈ હતી અને સ્વામિનારાયણ મંદિરના સાંખ્યયોગી બહેનોના હાથે આરતી અને થાળ ધરાવવામાં આવ્યા હતા. યાત્રા આગળ વધતા ગામના દરેક સમાજના બહેનો આનંદ ઉત્સાહથી નાચતા કૂદતા અને હરખની અશ્રુધારાથી ભાવ વિભોર થઈને સ્વાગત સાથે વિવિધ મિષ્ટાન પકવાનના થાળ જમાડ્યા હતા. શાક બકાલું વેચતા દેવીપૂજક સમાજે તો અનેક જાતના ફળના સુશોભિત થાળ ભગવાનને ધરાવ્યા હતા. તે દ્રશ્યો જોઈને શોભાયાત્રામાં જોડાયેલા શ્રી સ્વામિનારાયણ મંદિરના ત્યાગી સાંખ્યયોગી બહેનો નાનકડા અને અભાવગ્રસ્ત વિસ્તારના લોકોમાં ઉમટેલો આવડો મોટો ભાવ જોઈને અચંબિત થઈ ગયા હતા.